જો મિત્રો, જંગલનો રાજા આવ્યો, આદિવાસી સમાજનો રાજા આવ્યો. મિત્રો, દુનિયા હલાવી નાખી, સરકાર ડોલાવી નાખી એવી મિત્રો ચૈતર વસાવાની એન્ટ્રી થઈ ગઈ. જુઓ મિત્રો, બિલકુલ લાઈવ સમાચાર શું છે, હકીકત ઘટના સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવાના છીએ. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. દર્શક મિત્રો, ચૈતર વસાવાના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તમને ખબર હશે કે ચૈતર વસાવા થોડા ટાઈમ પહેલા જે ઘટના બની એના કારણે જેલમાં ગયા છે અને અત્યારે તે વડોદરાની જેલમાં રાખવામાં આવ્યા હતા. પણ એક સૌથી મોટા ખુશીના સમાચાર આવ્યા છે. તમને ખબર હશે કે જંગલનો રાજા સિંહ, મિત્રો, સિંહને કોઈ દિવસ પાંજરામાં ન પુરાય, પણ આ ઘટના એક રિયલ ઘટના આજે બનીને તમારી સામે આવી છે. અત્યારે હાલ ચૈતર વસાવા મિત્રો દુનિયા ડોલાવી નાખી છે, સરકાર હલાવી નાખી છે, એવી મિત્રો વાઘ અને સિંહ જેવી તેની એન્ટ્રી થવાની છે. તો બધા તૈયાર રહેજો. એ પહેલા વિડીયોને એક લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, આપણે બધા રાહ જોઈએ છીએ કે ચૈતર વસાવા જેલમાંથી ક્યારે છૂટે, ક્યારે બહાર આવે. અત્યારે હાલ મિત્રો ચૈતર વસાવાની જનતા અને ચૈતર વસાવાના પબ્લિક પૂરેપૂરી રાહ જોઈ રહી છે કે ચૈતર વસાવા ક્યારે બહાર આવે. તો મિત્રો, 100% ચૈતર વસાવા હવે થોડા ટાઈમમાં બહાર આવશે એવું અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી સમાચાર આવી રહ્યા છે. અને જેવા ચૈતર વસાવા બહાર આવશે એવી તેમની ધમાકેદાર મિત્રો એન્ટ્રી થશે, તેમનું સ્વાગત થશે, ડીજે, ઢોલ, નગારા બધું જ વાગશે. મિત્રો, તમને ખબર હશે કે સિંહ, મિત્રો, સિંહ જંગલનો રાજા, એને પાંજરામાં ના પુરાય. એને આ સિંહ છે મિત્રો, એને પાંજરામાં પૂર્યો છે ને, પણ તમે જોજો એની એન્ટ્રી એકદમ અલગ થશે. અત્યારે સોશિયલ મીડિયામાંથી ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે આ ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે અને ખોટી રીતે સરકાર દ્વારા અને પોલીસના કર્મચારી દ્વારા જે આ ચૈતર વસાવાને ફસાવવામાં આવ્યા છે એવું સોશિયલ મીડિયામાંથી સમાચાર મળી રહ્યા છે. આદિવાસી સમાજના અમુક લોકો કહી રહ્યા છે. તો તમે શું કહેવા માંગો છો? ચૈતર વસાવાને સાચી રીતના ફસાવવામાં આવ્યા છે કે કોઈ ખોટી રીતના ફસાવવામાં આવ્યા છે? જો તમને કંઈ પણ માહિતી હોય તો કમેન્ટમાં જણાવજો અને જેવા ચૈતર વસાવા બહાર આવશે એવા તરત હું તમને સમાચાર આપીશ. તો ચલો મળીએ, આજના માટે આટલું.